સ્માર્ટ મીટર નો વિરોધ યથાવત છે ચોથા દિવસે સમા વિસ્તારના રહીશો પહોંચ્યા હતા સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતું હોવાના સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા હતા સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા હતા કે પંદરસો થી બે હજાર મહિને બિલ આપતું હતું ત્યારે પંદર દિવસમાં છ હજાર રિચાર્જ કરાવ્યું છે સ્માર્ટ મીટરના કારણે ખરાબ દિવસ આવ્યા હોવાનું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે સ્માર્ટ સિટી થી નારાજ સ્થાનિક રહીશો રામધૂન બોલાવી વિરોધ કરતો આ ગઈકાલે જ્યારે જાણ કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એ સ્માર્ટ મીટરથી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે ઘણા ખરા એવા લોકો છે જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટર બેસાડી દીધા છે હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો પછી તમે આ જીબીનું રિચાર્જ કરો ત્યારે તમારી લાઇટ ચાલુ થાય અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કંપલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂટ ચલાવી રહ્યા છે આ લોકો હાલો અમારે સરકારી જ વસ્તુ જોવે છે સરકાર સારી છે મેં ના નથી પાડતા બહુ સરસ સરકાર છે બીજા નંબરમાં કે ચાર હજાર રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો ચાર હજાર ચાર દીમાં ભરી દાય તો એના છોકરાને ક્યાં માજનમાં મૂકવા જાય તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો છો જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપી છે તો સરકાર જ અમારે જોવે પ્રાઇવેટ વસ્તુ અમારા વડોદરાની અંદર હોવી જોવે નહીં આજ પછી તમને આ માવતર ધારી અને બે આટલી વિનંતી તમને કરીએ છીએ બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય વસલો માણસ ને ધંધો નથી મળતો ક્યાં જઈને ખાય અભણ માણા હોય ને હું ખબર પડે છે અભણ માણા અંગૂઠો મારે એને જે કઈ દઈ દે આ વસ્તુ ન થાવી પડે

જે લોકોનું પહેલાં બે બે ત્રણ ત્રણ હજાર બિલ આવતું હતું સ્માર્ટ મીટર લગાયા પછી એવું કહે છે કે ત્રણ એક જ મહિનામાં ત્રણ હજારનું રિચાર્જ પતી ગયું તો મારી જી ગુજરાત સરકારને ભાજપ સરકારને એ કહેવું છે કે ભાઈ તમે પહેલાં મીટરોનું નિરીક્ષણ કરો એનું ખરે કરો દસ દસ વીસ વીસ જગ્યાએ પહેલાં સરકારી કચેરીઓમાં લગાવો એમાં કેટલું બિલ આવે છે એમાં કોઈ ખામી આવે છે કે નહીં આવતી એના પછી તમે લોકોને જાગૃત કરો અને જે જૂના મીટર લાગ્યા છે તે રહેવા દો જે ફરજ ફરજિયાત આ વસ્તુ ના કરશો જે લોકોને નખાવા હોય મોટા મોટા કરોડપતિઓ ઉદ્યોગપતિઓ છે એમને નખાય હોય તો એ નખાઈ શકે છે પણ ગરીબને મિડલ ક્લાસ લોકોને ઓનલાઈન હજુ ફોર્મ ભરતા નહીં આવડતું તો આ બીનું બિલ કેમનું ભરી શકશે એટલે જે બી એ આ પ્રોબ્લમ છે એ યથાવત યથાવત જે અત્યાર મીટરો છે એ જ રાખવા જોઈએ ગરીબોને મિડલ ક્લાસને હેરાન કરવાનું બંધ કરો અને આ મીટરો બદલવા ના જોઈએ સ્માર્ટ મીટર એક ગુબ્બારો છે જે સ્માર્ટ સિટીના નામે આપણે જે ગોળ ગોળ ફેરવ્યા છે અત્યાર સુધી એ હજુ અમારે નહીં ખબર તો જનતાને કેમ નહીં ખબર પડશે એટલે જે બીના અધિકારીઓએ ગલીઓ સોસાયટીઓમાં જઈ જઈ પહેલાં એનું જ્ઞાન આપવું પડે કે એમનું રિચાર્જ થાય શું થાય એ બધું શીખાડવું પડે ત્યારે આ મીટરો લગાવવામાં આવે અને ખરેખર જો મીટર લગાવવા હોય તો મોટા મોટા ઉદ્યોગપતિઓ કંપનીઓમાં લગાવો તો ખબર પડે કે કેટલું આ સમાજ એ બીમા આગળ અમે આના કરતાં બી ઉગ્ર આંદોલન કરીશું અને ગાંધીનગરનો ઘેરાવ કરીશું કે આવનાર સમયમાં કોર્પોરેશન ઇલેક્શન છે તો હું જનતાને અપીલ કરું છું કે જો દર ઘડી ઇલેક્શન પતે ને પબ્લિકને ડામ આપવામાં આવે છે તો આવનાર કોર્પોરેશનમાં જનતા બી તમને એવા ડામ આપશે કે તમે જિંદગીભર ભારતીય જનતા પાર્ટી આ વડોદરા શહેરમાં ચૂંટાઈ નહીં આવે